સીતારામ બધા કે બધા મજામાં? તો બધા મજામાં જ હે. તો અમે તારા મજામાં નથી કે અમારે કાલુનું કામ ઉપડ્યું ને.
એ તો હાથ ના કામ ખેતી જ આપણી છે.
હા, કાલુનું કામ ઉપડ્યું ને અટાણે માંડવી અડધી ભેગી થઈ ગઈ, અડધી રહી. ત્રી હોયું હે ને કઈ એટલે ઝપેટો થાય નહીં આજ તો.
હમ.
આજ નહીં વાંધો આવે. મને જરાક કુતરો છે અટાણે હવાર હવાર મેં આજે હે ને મારે રોટલા મેં કર્યા, દહક રોટલા કર્યા ને જો છે ને હિયાક નાખું મારે. ને બીજું તો કામ હે એવું કામ, બીજું એવું કઈ કામ ને તો પરવારે ગા બધા એક એક બે બે કામ આવ્યા ને બધા એના રીતે કરી લીધા. ને અમારે માંડવી ઠાકો ફાલ હે, આગળ અર્જન દેખાડી હે તમને. મેં હાલો એને વિડીયો જેટલો બને એવો સ્ટાર્ટ કરી દે ખેતરમાં તો હેને ઉતારવાની પરવાર નથી આવતી.
અને બીજા ફોનમાં નીલમ ઉતારે છે કે બે બે ફોન કરવાની.
હા હા, ને આજનો આજનો વિડીયો તો અર્જન ઓલામાંથી ઉતારી કે આ બે ફોન હાસવવા હેલી વાત ને ને મારા ખિસ્સા હોય ને તે ખિસ્સામાં નાખા ને અર્જન બે પછી હેવી થઈ જાય ફોન.
અને નીલમ એ બહુ ફોનને હારીને હારીને માંડવીમાં ઓલી.
હા હે ને, તો અમે પેલી દાન ખવારમાં ભેગી કરી હતી ને આ તો બહુ ભારે આમ પાછું રૂલ માથે ફેરવું ને તારા ઓલી થઈ ગઈ, આસી પડે ગઈ, વાંધો ન આવ્યો.
અને માંડવી આવી ફોરી છે.
અહીં કોરી હે પણ તાર હે ને હજી તો લીલું કેવરાવતું હતું કાલે સવાર મેં, હજી લીલું હે તો તારી પાસે બે દાણ હાકે નાખે ને.
હજી લીલી. અને એનું કારણ કે મેં વેચતો.
હા, મેં વેચવું ને પાછું બીજી દાણ હાકે નાખ્યું ને તે વાંધો ન આવ્યો. નકર તો અમે હાંજી પણ હેઠે ન પુગત, અમે તો બે હજાર થઈ તો કાં કરું, થોડીક આગળ પૂગીએ તો તો વરે ઓલું થઈ જાય, થોડીક આગળ પૂગીએ તો વરે ઓલું થઈ જાય ને. હાલો હે ને આપણે થોડુંક શાક નાખવાનું હે, શાક નાખી દઈએ, કામકાજ હે કરી નાખીએ, પછી પરવારી જાય, થોડીક વાર પોરો ખાય ને પછી પાછા ખેતરમાં એ તારે વે ભૂસા પહેરે નીકળી જાય.
ચલો.
હા ચલો.
તો છે ને જો એટલી માંડવી ભેગી થઈ ગઈ. હવે ઓલી કોણ સાઈડની રહી એવી રીતે ઝપેટો થાય ને આજ ત્યાં નહીં વાંધો આવે. હવે થોડીક છે માંડવી, મારે હિયાક નાખવું મજે. છોકરા, આ છોકરા કિને જાવ? ન્યા જાવ તો વિડીયો કોણ ઉતારીએ? હા, એ તો વિડીયો કોણ ઉતારીએ? મારે સબ્જી નાખવી, શાક નાખવું, જરાક આજ વિડીયો મૂકીએ ને ઉતારે નહીં, નકર પછી માણસ કહે કે વિડીયો કાંઈ નથી ઉતારતા.
હમ. ભાઈ બંધુ દોસ્તારો આવે કે?
હા, આવ્યા.
હા હા, હજે બીજા બાકી છે.
જો એટલી એટલું લેવો પાવડ બધા એને ખાવા હારું કઈ એક ફાટા લઈ ગયા કુંડામાં
હમ. વાહે પોપિયા પડ્યો.
ઓકે.
અટાણે નાખવાની છે ટમેટાની સબ્જી. એમાં ટમેટા પડ્યા ને નહીં હજી તો
હમ આખું ફ્રીજ ભર્યું બકાલાનું.
બકાલાને તો ફ્રીજ ભર્યું. ઓ ઓ એક તો પડ્યું. એટલું શાક નાખે દાના તો કાંઈ નહીં. જો બટેટા હે, ઓલા ગવાર હે, મરચાં હે, તો હે ને લ્યો સબ્જીનું કરી લઉં. આજે થાળી ભરવી જોઈએ. તો છે ને જો હે ને ટમેટા મોરવા માંડી ને જણા થઈ જાય હામટા. અમારે કાલે એટલું ટોપી શાક નહોતું, ખવાય નહોતું. હાંજી નાખ્યું નહોતું, તો હાંજી હતું ને થોડુંક તે હાલ્યું તું. હાંજી તો કોઈની હું નહોતી રહી. અમારે તો અમિતા બપોરે કાલે ખાધું જ નહોતું કંઈ, બપોરે નહોતું ખાધું. સા ને
ઝીણું ઝીણું ચાલુ જ હતું તમારે ખાવાનું.
માંડવી તો ખાવાનું ચાલ્યું હતી ને સા સવાર મેં પીધો તો સા ને રોટલી, એટલે એનો હાર રહ્યો તો ખાવાની જરૂર ન પડી.
હમ.
પછી હાંજી દાબો દઈને ખાધું, ભૂખ લાગી હતી.
હમ.
પછી જો માજી નાખે ઘીવાનું પૂરા ઓલું કરે.
તો હેને હિયાક પાંદડું નાખે ને વેશભૂષા પહેરી લીધા ને મારે એને ફાંકી બનાવવાની બધા હતું એ એક કરલા ને તો પછી જઈએ ને સા લેતે જઈએ ને સા લેવાનું હે ને. જોવો હું તમને હેને બધા સડેલા ને દેખાડા ચરિયા તો બધા સડેલા અટાણે મેં એ થોડીક રહી માંડવી. છે ને જાવું ખેતરમાં પેલા હે ને બધા હાટું ફાંકી બનાવતી જા, ક્યું કે ફાંકી બનાવતી હોજો ને ચા પાણી લેતી હોજો ને ત્યાં વિડીયો ઉતારી હે ને તો ઉતારી હું, નકર હરે કૃષ્ણ હરે રામ. જો આ ફૂલ કેવા મસ્તી થયા. આજ તો બપોર થાય ને તો માંડવી આખી ભેગી થઈ જાય. ત્યાંનો વિડીયો થોડોક ઉતારી હું, જો પરવાર આવી છે ને તો. બાકી તો પછી એવું આપણે ખબર છે કે કામ તો ખેડૂતની હોય એટલે વિડીયામાં તો બહુ ધ્યાન દે ન હોગે ને પાછા બધા એને બોલતા હોય ને કરતા હોય, કોઈ આ વાત કરતા હોય, કોઈ આ વાત કરતા હોય, તો પછી એમાં આવે જાય તો પછી કમેન્ટો આવે. એથી તમે કહો હાલો ને લેતા વિડીયો ઉતારવું, પછી ઉતારી હું અમે. હાલો તો એમ હે ને જઈએ ખેતરમાં.
તો છે ને અટાણે માંડવી ભેગી ફાઇનલી થઈ ગઈ ને પછી હે ને બપોર ઘૂમરોય મારી હું. અટાણે કેટલા વાગ્યા હે? બે વાગે ગઈ હે કઈ? બે વાગે ગયા ને મારે નાવા ધોવા જવાનું. અર્જન જો નાઈ ધોવા લીધું, ફોન જોવે હે. થાકે ગો, થાકે ગા. હે ચેક કિક બોલો તા ખરે, આ કોપીરાઇટ આવી છે.
ઓય હમ તો એને કીધું કે ફોન જોવાનું કાલું હા કાલું ભરવાનું છે. આજ જોવા ફોન.
હા ને છે ને એવું પછી આગળ આગળ વીડિયો અમે માંડવી આખી ભેગી થઈ ગઈ ના એ દેખાડી હું કે આજ તો ઉતારવાનું બહુ નથી મેળાવ્યું. એમાં એવું વીડિયો માંડવી થોડીક ભેગી કરી લે ને પૂરો ખાઈએ તો વીડિયો ઉતારવાનું પરવાર જ ન આવે, તો વાહેરે જાય વીડિયો ઉતારવાનું બે ને વાહેરે જાય ને વાહેરે જાય ને પછી પછી બીજા.
તો તો વાહે રહી જઈએ. અને માંડવી આખી ભાઈબંધુ એટલે ઘરના ભાઈબંધી ઓન ટોપ.
હા હા અર્જુનના દોસ્તારો ને બધા આવ્યા હતા ને તે ભેગી થઈ ગઈ એટલે વાંધો ન આવ્યો. ને મજૂર અટાણે હા ને મજૂર છે ને એ જડતા ને ને જડે હે.
મારા બાપાના ભાઈબંધ જડે બધું જડે પણ એ બધા મૂંગા મૂંગા મૂંગા.
હા ને જડતા અટાણે ઘડીકમાં જડતા ને તો તો ન બથાય ને કઢવેલી માંડવી કેવું પડ્યું.
હા, જડે ફોન
હા
તે બધા નીકળે જ ને એમાં એને એવું હોય કે એણી બધા લઈ લીધો ઉપાડો.
હમ હમ ને જો મારા પગુ આજે ગંધારા ભર્યા કે આજે મારે નાવાનું બાકી છે ને વાઘડી નાવા જાય ને આ હુવે કે તે વારો હાથ થાય એવું થાય કે નાવા ન જઈએ પણ નાવું પડીએ.
શરીરમાં આખા કોઈ થાય કે મસાજ થાય.
મસાજ મસાજ તો થાય. આજ દોઢ દી થયો અમારે ભેગી કરવામાં, એટલી હાર્ડ વર્કિંગ ભેગી નથી કરી અમે. પોરો ખાતા પોરો ખાતા ખાતા કરી. ઘરની હોય એટલે આપણે પોરો ખાઈ હગે. એવું તો નથી કે આપણે એકને એક ધારું કરવું છે.
એક ને એક ધારું.
હું તો થોડીક કલાક વર બેસી જા, હવે થોડીક કલાક વર બેસી જા.
મને એ થાય કે હું હે ને આજ ભેગી કરતો હતો, ગલગલ ભેગી કરતો હતો, એમાં એ થાય ઓહો આગળ હડપ મારે ભાઈ બંધ પડકારા મારે ઓ તો તો એ થાય કે આજે લેવા પડે લેવા પડે લેવા પડે, તો તો એ થાય કે ઓહો હૃદયમાં કોઈ પારકો.
પડકારા મારે એ તો તો પાછા વારે મને પડકારા. મેં કહો હું પોરો પોરો ખાય નહીં, મેં મારે થાય એ કરી હું.
મારે પાછો હા નો અમે તો વરે પાછો હજુ થોડીક વાર ઉપર તો વરે કે ઓહો હજુ કે ઈ ડોલે કે ભાઈ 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 વાહે પડ્યું રીએ બધું તો પછી કે વરે પાછો હજી એ લેવા માંડે.
હમ હાલો તો હેને આગળ આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહીજો ને વટાણે હેને નાહી ધોવે ને થોડીક વાર પોરો ખાઈ લઈએ પછી એ વાત ત્યાં બે ત્રણ દી સુધીનું કંઈ કામ હે નહીં. માંડવી હુકાય ત્યાં સુધી ગલા કરવાના હે, પછી કંઈ કામ નથી.